બધી પૂરી છે આપણે જોઈ લો.
લાવ તો ઓલો મસાલો.
તો આપણે અહીં સુરણ બનાવી છે અત્યારે.
કહેવાતી નથી.
કેમ બન્યું મસ્ત?
મસ્ત.
રસ્તો જો અત્યારે આપણે પેટ્રોલ ગાડીમાં ખોટી ગયું, ભાઈ કેક મારે છે. તમને ખાધું કેવું એનો તો ભાગમાં ભાગમાં ગીઝા ફોડવા માંડ્યો, ભાગ ગીઝું ફોડવા. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. નવો બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે નીચે રૂમથી. તમે બધાને કેમ છે? મજામાં? બધા મજામાં રહેશો, હું મજામાં છું, કારણ કે અત્યારે સાક્ષી સૂતી છે એટલે ધીમે ધીમે બોલું છું. ને સાક્ષીના મમ્મી તો અહીં અત્યારે ખાવા બેસી ગયા છે નાસ્તો કરવા. ઘીવાળી ભાખરી, ચા અને આપણે સાથે આપણે દૂધ છે ને સાંજનું વળિયા ઢોકળીનું શાક છે. જો આપણે કાલ સાંજે ખાધું હતું એ છે. તો ચાલો અત્યારે આપણે નાસ્તો કરી લેવી અને પછી જે કામે. આ આથાણું શેનું છે? આ ગુંદાનું આથણું છે, તમને તો ખબર જ છે. અને આ છે કેરીનું આથણું. તો ચાલો નાસ્તો કરી લેવી હવે આપણે, પછી આપણે જઈએ અને આજે ગોઠવવાનું છે. આપણે પહોંચી ગયા છે ઘરે, એટલે ઘરે પહોંચી એટલે પહેલાં આપણે હાથ બાથ ધોઈ નાખવાના હોય. પછી એવો વિચાર આવે ગાડીમાં બેઠા બેઠા બપોર પછી આવી એટલે શું બનાવ્યું છે આજે ઘરે જમવામાં. હા, ઠંડુ હોય તો ઉનાળો છે એટલે ઠંડુ હોય તો મજા આવે. અને આજે બહુ મજા આવશે ખાવાની, નહીં મજા એવું લાગે. એટલે વિચાર બધાને, મને નહીં તમને હતા આવતો હોય છે, બધાને વિચાર આવતો હોય છે એવો. તો આજે દોસ્તો દોસ્તો આપણે પૂછી લેવી બાને શું બનાવ્યું છે આજે જમવામાં, શું બનાવ્યું બા?
ચણાનું શાક, રસાવાળું, પછી બાજરીના રોટલા, પછી આ છે પાણી પાણીપુરીનો મસાલો છે.
ચણાનું શાક, રસાવાળું, હા, બાજરીના રોટલા, મસાલો, પાણીપુરીનો મસાલો તો આજે બપોર લીધું અને આ છે ખાટી પાણી.
આ ગળ્યું પાણી છે. પછી આ છે ખાટું પાણી.
અને આમાં શું છે?
આ આમાં તો ભાખરી છે, સવારની ભાખરી.
ભાખરી છે એમને. આમાં આમાં છે પૂરી.
પછી આ આ પૂરી છે.
જો પૂરી કેટલી બધી પૂરી છે આપણે જોઈ લો.
લાવ તો ઓલો મસાલો.
તો બીજો મસાલો તમને દેખાડે છે.
સેવ છે ઝીણી,
જો આ છે આપણે સંભારો ડુંગળી ને ટમેટાનો.
ડુંગળી ટમેટાનો, ઝીણી સેવ છે,
તો જો ઝીણી સેવ છે ગાઈસ. તો આજ તો મજા પડી જશે. આજે તો પાણીપુરી છે, પણ આજે પાણીપુરીને આપણે બહુ ઠંડી સાથે ઠંડી સાસી છે.
ઠંડી ઠંડી સાઈઝ.
આપણે બહુ પાણીપુરી નથી ખાતા, પણ તો આજે ખાઈશું થોડીક ને બાકી તો શાક રોટલા છે ખાઈ લઈ. તો ચાલો અત્યારે ખાઈ લેવી. તમને બધાને વિચાર તો આવતો જ હશે, જેટલા કામે જાય ને બપોરે જાવ એટલે બધાને વિચાર તો આવતો જ હોય આ જમવામાં શું બનાવ્યું કેમ.
આ દાળ ભાત છે.
હેલો દોસ્તો, જો આપણે અહીં સુરણ બનાવી છે અત્યારે.
કહેવાતી નથી પૂરી છે.
સુરણ બહુ સુરણ ભાવે મને તો ને ખાવા જઈ પાણીપુરી એટલે સુરણ આપણે બનાવી છીએ આપણે. જો એટલે બનાવી દે કોક.
ના પાડતો નથી જાવ એમ.
આમાં આવી ગઈ પૂરી, કોળી પૂરી, આમાં સેવ આવી ગઈ, આમાં આવી ગયો મસાલો, થોડોક મસાલો નાખી.
ઈ કે આ તડકા ના
અને ખાટું પાણી કેવું છે? આ ડુંગળી કાંડા આવી ગયું. તો જો આ આપણે ખાટું પાણી છે, તો આપણે અહીંથી ખાટું પાણી નાખી દેવી. બીજું થોડુંક નાખી.
તો આવી ગયું ખાટું પાણી, તો દહીં દહીં ન હોય એમાં. તો આપણે આ ચમચી આપણી છે ભાતવાળી છે, દાળ ભાતવાળી, તેના હલાવી એ ખાવા મળશું. કેવું લાગે તમને કહું. એક બાને શીખવાડશું ચમચી. તો આપણે અહીં સુરણ બની ગયું તો બાને શીખવાડવાનું કેવું બન્યું. જો એટલે બા શાખો તો કેવું બન્યું સુરણ?
ઓલું નાખવું પડે મરચું તો લીંબુ નાખવું પડે.
હું એવું મળશું ને આપણે સટના ભગવાન હાવ સાદું છે, સિમ્પલ ને મજા આવે એવું. કેમ બન્યું મસ્ત?
મસ્ત.
તારે સાખું છે નહીં? તમારે ભાઈ નહીં તો કાંઈ ને આપણે ખાઈ લેવી, બીજું શું એક એકલા. હેલો ગાઈસ, જો આપણે જમીન વ્યવસ્થા છે અહીંયા હુવા આપણે રૂમે નીચે રૂમે છે અને અહીં દીદું સૂતી છે, તો જોઈ શકો છો. તમે દેખાડું જો અહીં ખોળ્યું છે ના. અને આપણે શેકી પર આવીને સુઈ ગયા છે, આરામ કરી છે. તે હુતા હુતા બ્લોગ બનાવું છું, તમે જોઈ શકો છો. તે મજા આવી ગયા છે ખાવાની. દાળ ભાત હતા, પછી ચણાનું શાક હતું, પછી પાણીપુરી હતી અને સાથે દહીં હતું. દહીં તો મને વાલું છે, આમ તો ઘણું મને બહુ વાલું છે ખાવામાં. દહીં છે, દહીં મોરસ. તમે તો ખાતા હશો કાંઈક આમ એક્ઝામ દેવા કે ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ દેવા જતા હશો તો એ તમને ઘરેથી બધાને ખવડાવતા હશે દહીં સાકર, એવું બધું ખબર હશે તમને. તો કાંઈ ને આપણે અત્યારે આરામ કરી લેવી, પછી બે વાગે પાછા જઈશું કામે બાજુ. તો ચાલો. તો જો અત્યારે આપણે પેટ્રોલ ગાડીમાં ખોટી ગયું, ભાઈ કેક મારે છે. જો પેટ્રોલ ખોટી ગયું, હસોડું હવે નહીં હાલે, રવા દે. હા, ભાઈ દુકાન પકડ. આપણે ગાડીમાં પેટ્રોલ ખોટી ગયું છે, પણ તો આડી કરી ગાડી ચાલુ કરી દીધી છે અત્યારે. ગાય દુકાન પકડી દેવી છે આપણે. દોસ્તો આપણે અત્યારે આવી ગયા છીએ, ઘરે પહોંચી ગયા છીએ અને દૂધે લઈ આવ્યા છીએ. અને ટીમ આપણે તારક મહેતા આવે છે. અને મારી વાઈફ અત્યારે જો થાકી બહુ ગઈ છે આજે, કારણ કે એમ એમ છે સાક્ષી હોતી નથી. એટલે આમ પણ લાગતી હતી, પણ એને લીધે તો આપણે કે હોવાય નહીં, તે એ રીતે થાકી ગઈ છે. તે ક્યાં ખાધા વગર સુઈ જવાનું છે. પણ તો આપણે ખવડાવે છે થોડુંક. ના, અહીં આપણે જો પોપૈયા આવી ગયા છે, પોપૈયા છે, રોટલા બની ગયા છે, આ ધાણી છે અને કેરા છે. તો ધાણી ખાવી તારે પીસુડા? હા હાલે, આ પીસુડો હમણાં ભાણુભાઈ શાક બે હાથે પકડીને બબર મૂક લઈ લે, પેલા નીચે પડ્યું લઈ લે. હાલો ખબર થોડો આપણે ભાણિયા ભાઈને આપી દીધી ધાણી ને ખાવા મીઠા ધાણી. તો હવે પછી આ જો ફૂલ આવે છે ફુગા આપણે હાથીભાઈ. જો કેમ પણ અવાજ ધીમો રાખ્યો, કારણ કે થોડોક રાખવો પડે ધીમું, બહુ અવાજ ન રાખાય. તો તો ચાલો હવે આપણે એ ખાઈ લેવી. ફ્રીજમાં જોઈ લઈએ હું પડ્યું છે, કાંઈ પડ્યું હોય તો નવીન, કાંઈ નવીનમાં છે નહીં એટલું બધું. જો અહીંયા જો મેં દીધું કેવી બગડે દીધું ભાગમાં ભાગી અમને ખાધું કેવું એને તો ભાગમાં ભાગમાં લે લે સુપર.
કાસમાં નો.
આમ જો કેમ ખાય કેમ દે એમ જો, પણ ભાગે ક્યાં ભાગશો? જો અને આપણે આમ જો કેમ ખાવાનું સ્ટાઇલ જોઈને એમ તો કપડા બપડા બગાડ્યા અને બે ગઈ પાછી. અને અત્યારે જો ખાય છે બિસ્કીટ.
મૂસ્યું આવી ગઈ, મૂસ્યું આવી ગઈ, મૂસ્યું દીદુ, મૂસ્યું આવી ગઈ છે અહીંયા જો આપણે. તો ચાલો હવે આપણે આ જમવાનું થઈ ગયું છે. ભાઈ ખાય છે ધાણી, જો બેઠો બેઠો. તો આપણે ખાઈ લેવી ધાણી. ના એનો બા સા બનાવે, સા બની ગઈ છે. તો ચાલો, અને આપણે કુલરમાં પાણી નાખવાનું છે, કુલરમાં પાણી નાખી દેવી. તો અહીંયા તો આપણે અત્યારે ગલ્લે આવી ગયા છે, બધા અહીંયા ભાઈબંધો ભેગા થઈ ગયા છે અત્યારે. જો આ આપણે અપુ છે આર્મી બોય, જો અત્યારે એ બધા કાંઈક જોવે છે, બધા ઘૂમડે છે. આ ભાઈબંધો બધા જો કલમ તો ગીઝા ફોડવા માંડ્યો ભાગ, ગીઝું ફોડવા માંડ્યો ભાગ, આ ગીઝું ફોડવા માંડ્યો. હા તો બધા એના ઘણો સોડા બોડા પીવે. અને આપણે આજે મયુરભાઈ તરફથી છે બધું સોડા બોડા બોટલ. જો અહીંયા
મને મને લઈ લી હો.
જો આ બધી બધા તરફથી છે. ને આ નાનો મેચ જોવે છે. આવે એમ છે નાના ભાઈ?
ના.
નથી આવે એમ હાલ કરોડ રૂપિયા નથી આવે. તો જગાભાઈ ક્યાં ભાઈ ગયા?
ઈ લઈ લે લી આડા.
ઘરે જવું છે.
અલ્યો મામા.
તો જો આજે મેંગો સોડા આવી ગઈ છે, આપણી નથી, નાના ભાઈની છે. તો આ બધા આવી ગયા સોડા પીવાવાળા.
આ લીલી કોને પીવાની?